અને એક ઓગસ્ટના રોજ સુપ્રીમ કોર્ટ દ્વારા એસપી અને એસટી આરક્ષણ વિરોધી નિર્ણય કરાયો હોવાના આક્ષેપ સાથે વિરોધ પ્રદર્શન કરી સુરત કલેક્ટર થકી રાષ્ટ્રપતિને આગળપત્ર આપી ઉગ્ર રજૂઆત કરી હતી મારું નામ સતીશભાઈ સોનવને બહુજન સમાજ પાર્ટી ગુજરાત પ્રદેશ સચિવ આજે વિરોધ કર્યા છે અ તમે જાણો છો ઓગસ્ટ ના દિવસે ભારતમાં ઉચ્ચ ન્યાયાલયે જે આદેશ આપ્યો છે રાજ્ય સરકારોને કે एससी एसटी નું જે રિઝર્વેશન છે એની અંદર વર્ગીકરણ કરીને ક્રિમિલિયર લાગુ કરો એ આદેશને અમે વિરોધ કરીએ છીએ કેમ કે અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિના લોકોની જે પરિસ્થિતિ છે આદેશની અંદર આજે પણ જાતિ જોઈને એ લોકોની સાથે આબરચડ થાય છે જાતિ જોઈને એ લોકોની સાથે અન્યાય અત્યાચાર થાય છે અને ત્યારે એમના સમાજમાં જે આદિવાસી અને દલિત સમાજ છે એની અંદર અમુક ટકા લોકો માત્ર આ રિઝર્વેશન ના થકી આગળ પહોંચી શક્યા છે એના માટે પણ જે જે સરકાર સરકાર છે રાજ્ય સરકાર સંવિધાનિક છે અને સંવિધાનિક સંસ્થાઓને ખતમ કરી આ પ્રાઇવેટ હાથોમાં આપવાનું કામ ભારત સરકાર કરી રહી છે જેનાથી આરક્ષણ ના લીધે એસએસટી સમાજ ને જે નોકરી અથવા શિક્ષણ મળતું હતું એ શિક્ષણ અને નોકરી ક્યાંક ને ક્યાંક ધોકામાં છે સાથે સુપ્રીમ કોર્ટ નો આદિવાસી જે આદેશ આપવામાં આવેલો છે તો રાજ્ય સરકારો પોતાનો ફાયદા માટે રાજકીય ફાયદા માટે જે આ આદેશ દુરુપયોગ કરી શકે છે જે મૂળ એસસીએસટી ના લોકો છે તે લોકોને આ એસસીએસટી માંથી બહાર કાઢીને

અને સરકાર અપીલ કરીએ છીએ અને રાષ્ટ્રપતિ સાહેબ અમે આવેદન આપવાના છીએ કલેકટર ના કે સંવિધાન ના અનુચ્છેદ પંદર અને અનુચ્છેદ સોળ ચાર માં જે આરક્ષણ જોગવાઈ છે એ એ મુજબ જે આદેશ છે આ બંધારણના વિરોધમાં છે સાથે સાથે એસસી એસટી નું જે આરક્ષણ છે એને અનુસૂચિ નવ માં નાખીને એને કાયમ કરવામાં આવે એ અમારી માંગ છે અમે કલેક્ટર સાહેબના માધ્યમથી રાષ્ટ્રપતિને આ Uh, uh, nivel de la